મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, હમણાં જ આપણે હોળી ધૂળેટીનો તહેવાર ઉજવ્યો અને હોળીનો તહેવાર આપણને આપણા દિલમાંથી દુશ્મનાવટ કાઢી નાખવાની વાત શીખવાડે છે. બધું જ આપણે હોળીમાં હોમી દઈએ અને નવેસરથી નવું જીવન બધા સાથે હર્ષ ઉલ્લાસથી માણી શકીએ એ વિચાર આ હોળી આપણને આપે છે. અનિષ્ટનો નાશ એ હોળીનો મુખ્ય ઉદ્દેશ છે. તો મારી આજની કવિતા પણ કોઈક એવા જ ઉદ્દેશની વાત કરે છે. ખીલતી કળી, એક નાનકડી કળી આપણને જીવનનું કેવું મોટું સત્ય સમજાવી જાય છે એ આ કાવ્યમાં હું રજૂ કરું છું. કાવ્યનું શીર્ષક છે ખીલતી કળી. ખીલતી કળી વાત કહેતી જાય, વાયરા સંગ સુગંધ ફેલાવતી જાય. ખીલતી કળી વાત કહેતી જાય, વાયરા સંગ સુગંધ ફેલાવતી જાય. જિંદગી ભલે ને હોય નાની મધુરી, જિંદગી ભલે ને હોય નાની મધુરી, ખીલીને કરમાય, ખીલીને કરમાય તોય ખીલતી જાય, તોય ખીલતી જાય. બીજમાંથી કળી અને કળીમાંથી ખીલે ફૂલ અનેરું. બીજમાંથી કળી અને કળીમાંથી ખીલે ફૂલ અનેરું. સહીને દુઃખ બસ મહેક ફેલાવતી જાય. સહીને દુઃખ બસ મહેક ફેલાવતી જાય. આવરદા હો લાંબી કે ટૂંકી, આવરદા હો લાંબી કે ટૂંકી, વાત ના કોઈ મોટી, વિરમી પ્રભુને ચરણે બસ જીવન સાર્થક કરતી જાય. વિરમી પ્રભુના ચરણે બસ જીવન સાર્થક કરતી જાય. ખીલતી કળી વાત કહેતી જાય ને વાયરા સંગ સુગંધ ફેલાવતી જાય. મિત્રો, આ નાનકડી કળી આપણને જીવન કેવું જીવવું, ભલે આવરદા હો લાંબી કે ટૂંકી, બસ આપણું જીવન સાર્થક થાય એ જ મોટી વાત છે. તો આ કાવ્ય, આ નાનકડી કળીની વાતમાંથી આપને પણ જો કંઈ બોધ મળ્યો હોય, કંઈ ગમતી વાત લાગી હોય તો મારા આ કાવ્યને લાઈક કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોમાં જરૂરથી એની વહેંચણી કરજો. ત્યાં સુધી Shaila Munsha, bye bye, see you next Monday. Bye from Baroda.